હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું ખૂબ જ મહત્વ છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત હોય છે અને મહાદેવને આ મહિનો અત્યંત પ્રિય પણ છે. માન્યતા છે કે શ્રાવણ મહિનાથી લઈને કાર્તિક મહિના સુધી સૃષ્ટિનું સંચાલન Mahadev સ્વયં કરે છે. તેથી આ સમય દરમિયાન તેમની પૂજા અર્ચના કરવી અત્યંત ફળદાયી હોય છે. આજે જ્યારે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે ત્યારે કયા કરવા ઉપાય જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જટાટવી ગલજ્વલ પ્રવાહ ભાવિતસ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડ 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 નિનાડવડ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનુ તુનઃ શિવ શિવમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ શ્રાવણ માસનો છેલ્લો સોમવાર, ભગવાન શિવજીનો શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર. છેલ્લા સોમવારે આપણે કેવો કરવો ઉપાય અને ઉપાયથી કેવા થશે લાભ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, આજનો જે ઉપાય જે છે જેમાં કાળા તલનો પર્વત બનાવીને શિવજીને અર્પણ કરવો. ઘણા લોકોને પ્રશ્ન થાય કે કાળા તલનો પર્વત કઈ રીતે શિવજીને બનાવવો, એનાથી શું લાભ થાય અને એનું પ્રમાણ શાસ્ત્રમાં શું છે. અને હંમેશા હું વાત હંમેશા પ્રમાણસરની જ કરું છું, જે મને પુરાણમાં જોવા મળે છે એ જ હંમેશા વાત કરું છું. શાસ્ત્ર એવું કહે કે નિવેદયિત સર્વાય શ્રાવણે તિલ પર્વતે શ્રાવણે તિલ પર્વતમ સ્વચ્છેન્દ્ર નીલ સંકાસૈ યાનૈર પ્રતિમે શુભૈ વર્ષકોટી શતમ દિવ્યમ શિવલોકે મહીયતે ભુક્ત્વા તો સકલાન ભોગાન સર્વલોકેશ સ્વનુક્રમાત ક્રમાલોકમિમં પ્રાપ્યમ રાજાનમ પ્રતિમાપનુયાત. આટલું સંસ્કૃતમાં પ્રમાણ આપ્યું છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ શ્રાવણ મહિનાની અંદર ભગવાન Bholenath ને કાળા તલનો પર્વત બનાવીને અર્પણ કરે છે તો તે વ્યક્તિને એવું કહેવાય છે સેંકડો વર્ષ સુધી સુંદર વિમાનમાં બેસીને, અને એ પણ ઇન્દ્રનીલ સમાન સુંદર એવા વિમાનમાં બેસીને સેંકડો વર્ષ સુધી શિવલોકની અંદર શિવ સાનિધ્યમાં એનો વાસ થાય છે, આવું શાસ્ત્ર કહે છે. તો હવે મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી આ કઈ રીતે પર્વત બનાવો? જેમ કે આપણે ભગવાન Bholenath નું શિવલિંગ હોય અને શિવલિંગની સામે તમે બેઠા હોવ, તો તમે કોઈ પ્લેટની અંદર તમારે કાળા તલ મૂકવાના, અને કાળા તલ થોડા ઘીવાળા અથવા મોયલા હોય વધારે સારું, તો એ કાળા તલ મૂકવાના. પછી થોડા ભગવાન શિવજીનો મંત્ર બોલતા બોલતા એની પર મૂકતા જવાનું. મંત્ર ખાસ કરીને મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. આ શ્લોક બોલતા બોલતા તમારે પર્વત બનાવવાનો. પર્વત બનાવવાથી એવું કહેવાય છે કે એક દાણા ઉપર બીજા ઉપર આમ કરતાં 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 પર્વતની આકૃતિ આખી બનાવો અને પછી એ પર્વત બનાવેલું ભગવાન શિવજીને કાળા તલનો પર્વત અર્પણ કરો. બીજા નંબરની વસ્તુ તમે આ પણ કરી શકો. ભગવાન શિવજીની ઉપર જેમ શિવજીની પૂજા કરતા હોય, શિવની ઉપર કેમ જલધારી થતી હોય, તેમ તમારે શિવજીના મસ્તક ઉપર પણ તમે જો કાળા તલ અર્પણ કરો છો ધીરે ધીરે મંત્ર બોલીને, અને એમ કરતાં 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 શિવલિંગ આખું ઢકાઈ જાય અને શિવલિંગની ઉપર જ્યારે આખી આકૃતિ પર્વત જેવી બની જાય, કાળા તલનો આખો શિવલિંગ ઢકાઈ જાય, એની ઉપર આખો શિવનો પર્વત જેવો બની જાય, તો પણ તમને આનું ફળ મળે છે. શક્ય હોય તો એ રીતે પણ કરી શકાય. અને નિવેદયતિ સર્વાય શ્રાવણે તિલ પર્વતે, પાછું એવું લખ્યું છે. ઘણા પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી અમે દર સોમવારે કરી શકીએ અથવા બીજા કોઈ મહિનામાં કરી શકીએ? તો બીજા મહિનામાં કરો કે ન કરો એ મને ખ્યાલ નથી, પણ હું શ્રાવણે તિલ પર્વત કે શ્રાવણ માસમાં તલના પર્વતનું મહત્વ બતાવ્યું છે. નિવેદયતિ સર્વાય શ્રાવણે તિલ પર્વત, શ્રાવણ માસમાં કરો. હા, શ્રાવણ માસના સોમવાર લો તમે, અથવા શ્રાવણ મહિનામાં ગમે તે દિવસ લો, પણ શ્રાવણ માસમાં શિવજીના કાળા તલનો પર્વત બનાવવાનું શાસ્ત્ર પ્રમાણિત આપ્યું છે. સ્વચ્છંદ્ર નીલસંકાશય, નીલસંકાશય મતલબ કે ઇન્દ્રનીલ સમાન એવા પુષ્પક વિમાનમાં જ્ઞાનેર પ્રતિભય શુભય બેસીને શિવલોકમાં જવાનું હોય છે. અને પછી આગળ લખ્યું વર્ષ કોટી શતમ દિવ્યમ. વર્ષ પાછું એવું લખ્યું છે કે વર્ષ કોટી, કોટીનો અર્થ શું થાય? શાસ્ત્રની અંદર લખ્યું છે કોટીનો અર્થ થાય છે સેંકડો વર્ષ.
તો સેંકડો વર્ષ સુધી શિવલોકે, કેમ કે સંસ્કૃતના શબ્દ એવા હોય કે જ્યાં સતમ હોય, સતમ એટલે 100 કહેવાય, સહસ્ત્ર, સહસ્ત્રને હજાર કહેવાય અને કોટીને કરોડ શબ્દ કહેવામાં આવે છે. અને કોટી પાછા કેટલા, એક કોટીને પાછા કોટી સતમ, 100 કોટી એટલે એને આપણે કરોડમાં ગણીએ, સેંકડોમાં થાય, કરોડ 100 કરોડ ભેગા થાય એટલે સેંકડો થાય. તો એવી રીતે વર્ષ કોટી સતમ દિવ્યમ શિવલોકે મહ્યતે. હવે કેટલા વર્ષો સુધી શિવલોકમાં વાસ કરવાનું, આવું બધું આની અંદર લખ્યું છે. અને હું તો હંમેશા ગ્રંથમાં જે દેખાય છે, શ્લોકમાં દેખાય છે, એનું અનુવાદ કરીને તમને કહેવાની કોશિશ કરું છું. પાછું એમાંય પાછો એક શ્લોક બીજો લખ્યો, ભુક્ત્વા તું સકલાન ભોગાન. આટલા વર્ષો સુધી એ શિવ સાનિધ્યની અંદર સુખ ભોગવે અને એ પછી પાછું સર્વલોકેશુ લોકેશ્વનુક્રમાત અને ક્રમાલોકમ ઇમામ પ્રાપ્યમ, એ બધું જ પાછું એટલા વર્ષો સુધી શિવ સાનિધ્યમાં રહી બધું ભોગવીને પાછો જ્યારે પૃથ્વી ઉપર આવે છે એટલે રાજાનું પતિમાપનું યાદ, પાછો એ પૃથ્વી ઉપર પાછો રાજા બને છે. આટલા ફાયદા આ શ્લોકમાં લખેલા છે. હવે આટલું બધું જો અંદર લખેલું હોય ને આટલું બધું ભગવાનની જોડે રહેવાનું હોય તો આપણને શિવજીનો પર્વત રોજે રોજ બનાવવો જોઈએ શ્રાવણ માસમાં. તો હવે શ્રાવણ માસના બહુ ઝાઝા દિવસો નથી, જે દિવસો તો આજે સોમવાર છે તો સોમવારે તો ચોક્કસ આપણે આજ કરીએ અને એ પછી જેટલા દિવસો વધ્યા તે દિવસોમાં રોજે રોજ શિવજીના કાળા તલ લઈ અને કાળા તલને મેં કીધું એમ કોરા નહીં ચડાવવાના, કાળા તલ લેવાના અને એ પાછા ઘી અથવા તમે તલના તેલ હોય એનાથી મોઈ નાખવાના અને મોયલા તલ હશે તો એકબીજાથી ચોંટશે, નહીં તો તમે તલ નાખશો તે પાછા વેરાઈ જાય, નીચે પડી જાય. એટલે શિવજીને એવું કોઈ એને મોયલા હશે અને એમ ચડાવશો ને તો એનાથી તલ એકબીજાને જોઈન્ટ પકડશે અને પકડવાથી પછી શિવજીનું આકૃતિ આખી એક શિવ પર્વત, મતલબ કાળા તલનો આખો પર્વત એ ભગવાનને આખો બની જશે. અને કાળા તલનો પર્વત બની જાય પછી તમારે શિવજીની પાસે પૂજા કરવાની. મતલબ ત્યારે પછી ભગવાન શિવજીને નમસ્કાર કરી બીલીપત્ર ઉપર ચડાવવાનું, ચંદનના છાંટા નાખવાના, ચોખા વધાવવાના, શક્ય હોય તો બીલીપત્રનો હાર ભગવાન શિવજીને અર્પણ કરજો. કેમ કે પર્વત બનાવ્યા પછી એ કાળા તલ પર્વતની પૂજા કરો તમે, શિવનું આ સ્વરૂપની પૂજાઓ. શિવજીના સ્વરૂપના ઘણા બધા અલગ અલગ સ્વરૂપ છે. જેમ કે એક સ્વરૂપ તો પંચવક્ત્ર છે, જે અલગ અલગ 5 ભગવાન શિવજીના મુખની પૂજા છે. તો અલગ અલગ સ્વરૂપનું અલગ અલગ મહત્ત્વ છે. પણ અહીંયા જે બનાવવામાં પૂજાની વાત કરી છે તે શિવ પર્વત બનાવીને તમે એની પૂજા કરો.
અને એ પણ કૃષ્ણ તિલ જ શબ્દ છે, એટલે કે કાળા તલ. અને એમાં શ્લોક તમારે બોલવાનો મેં જે કહ્યું, મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધ નહીં. હવે આ શ્લોક બોલવાનું કારણ એ છે કે આ ભગવાન શિવજીનો મૃત્યુંજય મંત્ર કહેવામાં આવે છે, શ્લોક કહેવામાં છે. મૃત્યુંજય, મૃત્યુંજયનો અર્થ એ થાય કે મૃત્યુ ઉપર જેને જય પ્રાપ્ત કરી છે એ ભગવાન મહાદેવજી. અને મૃત્યુંજય Mahadev, મહા એટલે મોટા, મોટા દેવ છે એ. અને ત્રાહિમામ શરણાગતમ, જ્યારે પણ દેવતા હોય, દાનવ હોય, યક્ષ હોય, ગંધર્વ હોય, કિન્નર હોય, મનુષ્ય હોય, જેને જેને બહુ જ બધી તકલીફ આવે છે અને તકલીફ ભયંકર આવે એટલે ત્રાહિમામ શરણાગતમ. ત્રાહિમામ, ત્રાહિમામ જ્યારે મતલબ બહુ જ વધારે તકલીફ હોય ત્યારે શિવજીના શરણમાં જવું. અને એ શિવજી જન્મ મૃત્યુ જરા વ્યાધિ લખ્યું છે કે જન્મ અને મૃત્યુની વચ્ચેનો જે સમય છે એમાં જે કંઈ વ્યાધિ કે પીડા, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને, જે કંઈ તકલીફો પડે છે બધી જ મુસીબતોમાંથી અથવા બંધનોમાંથી, મતલબ કે તકલીફોમાંથી મહાદેવજી મુક્તિ આપે છે. અને જોઈએ છે તો સંસારના કોના ઘરે આજે તકલીફ નથી? જ્યાં જોઈએ ત્યાં ક્યાંક ના ક્યાંક તકલીફ છે. મનુષ્યને તકલીફ છે, પશુ પક્ષી જે કંઈ દરેક જીવોને ક્યાંક ને ક્યાંક પીડા અને હોય છે. પણ એટલું કહેવાય કે બધા જ જીવોમાં શ્રેષ્ઠ જીવ મનુષ્ય કહેવામાં આવે છે, કે જે જીવને એવું કહેવાય છે કે હજારો લાખો જીવો જ્યારે ભગવાનને પ્રાર્થના કર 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 કરે, કેમ કે મુક્તિનો દ્વાર એ મનુષ્ય છે. અને મનુષ્ય એ 84 લાખ યોનિના ફેરામાં એક એવો જન્મ છે કે એમાં જો તમને મુક્તિ મળી ગઈ તો તમે શિવલોક અથવા વિષ્ણુલોક અથવા સ્વર્ગલોકના અધિકારી બની શકો છો. નહીં તો પાછા ફરીથી એ 84 લાખ યોનિના ફેરામાં આપણે બંધનમાં જવું પડતું હોય છે. તો અહીંયા ભગવાનની પૂજા કરવાનો સૌથી શ્રેષ્ઠ એવું કહેવાય છે કે મનુષ્ય દેહ હોય છે અને મનુષ્ય દેહમાં તમે યજ્ઞ કરી શકો, તર્પણ કરી શકો, પિતૃપૂજા કરી શકો, દેવ પૂજા કરી શકો. કેમ કે ઘણું બધું કરવા માટે મનુષ્ય દેહ જોઈએ અને એ મનુષ્ય દેહ આપણને મળે તો આપણે ધર્મશાસ્ત્રને જાણી અને થાય એટલા ઘરેલું ઉપાય આપણે કરવા જોઈએ. બીજા નંબરની વસ્તુ વાત કરીએ તો કાળા તલ જે છે એ ધાર્મિક દ્રષ્ટિએ તો શુભ છે જ, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ, કેમ કે હું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ એવું કહેવાય છે કે કાળા તલને એનું ભોજન કરવાથી, મતલબ કાળા તલને શિયાળામાં જ્યારે આપણે ખાતા હોઈએ છીએ ત્યારે એ ખાવાથી એક શરીરમાં એક તાકાત મળે છે, શરીરમાં શક્તિનો સંચાર થાય છે. કાળા તલ ખાવાથી વ્યક્તિના એવું કહેવાય તેજ વધે છે. અને હવે હું બીજી પાછી હવનની વાત કરું તો કાળા તલ એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શિવજીનો મહાયજ્ઞ કરતા હોય, હોમાત્મક લઘુરુદ્ર કરતા હોય, ત્યારે કૃષ્ણ તિલાની કાળા તલ શિવજીને યજ્ઞમાં હોમ કરવામાં આવે છે. મતલબ હવનમાં પણ એને આહુતિ આપવામાં આવે છે. મતલબ કાળા તલથી પૂજન થઈ શકે, હવન થઈ શકે અને મનુષ્યના શરીર માટે એને ખાવાથી, એને ગ્રહણ કરવાથી એનું શક્તિ વધે છે. કાળા તલનું હવન કરવાથી પાછું લખ્યું છે લક્ષ્મીવાન ભવ, જે કાળા તલનો હવન કરે છે એના ઘરે લક્ષ્મી આવે છે. તો ઘણા લોકો મને પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી, અમે જવ વધારે હોમીએ કે તલ વધારે હોમીએ? પણ એવું કહ્યું કે જવ અને તલ જ્યારે હવનમાં હોમતા હોય ત્યારે જવની માત્રા બહુ ઓછી લેવી અને તલ વધારે લેવું. હા, તલ થોડા મોંઘા હોઈ શકે, પણ શાસ્ત્રની દ્રષ્ટિએ આપણે જોઈએ તો તલથી લક્ષ્મી આવે અને વધારે જવ હોમવા જોઈએ, પણ બહુ વધારે હોમો છો તો દરિદ્રતાનો વાસ થાય છે. એટલે વધારે પડતા જવ ન હોમવા જોઈએ, જવની માત્રા ઓછી રાખવી અને તલની માત્રા વધારે રાખીને હવન કરવાથી લક્ષ્મીવાન ભવ, લક્ષ્મી મળે છે. એવું કહેવાય છે કે તલથી તો પિતૃઓ પણ તૃપ્ત થાય છે. એનાથી આગળ વાત કરીએ તો શરીરની અંદર કાળા તલનું તેલથી જો માલિશ કરવામાં આવે છે તો શરીરમાં પણ શક્તિનો વધારો થાય છે. તો તલથી ઘણા બધા ફાયદા છે. શિવજીની પૂજા કરો તો એ શિવજીને અભિષેક કરો અને એમાંય જો કાળા તલ નાખીને ભગવાન શિવજીની ઉપર અભિષેક કરવામાં આવે છે તો તે વ્યક્તિની સારી એવી પ્રગતિ થાય છે. તો Bhakti Sandesh કાર્યક્રમની અંદર આજે ભગવાન શિવજીને કાળા તલના પર્વત વિશે વાત કરી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ્લ પંડ્યા આવા જ ઉપાયો, શ્રેષ્ઠ ઉપાય, શાસ્ત્ર ઉપાય, સચોટ ઉપાય હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.